vadodara ના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. vadodara શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ગોળા ફેંક, હાઈ જમ્પ, રનિંગ જેવી રમતો રમાઈ, જેમાં ઉપસ્થિત જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, કન્વીનર સાજિદ મંસૂરી ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ સાંસદ ખેલ સ્પર્ધા યોજાઈ હતી.
માંજલપુર ખાતે સાંસદ ખેલ સ્પર્ધાની એથ્લેટિક્સની સ્પર્ધા યોજાઈ. એમાં સમગ્ર vadodaraમાંથી છસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને તે બી ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આપના લોકલાડીલા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી તરફથી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી બરોડા એમેચ્યોર એથ્લેટિક એસોસિએશનની સમગ્ર ટીમ અહીંયાનો ટેકનિકલ પાર્ટ સંભાળી રહી છે. અમને પણ એ લોકોએ ખૂબ સરસ સપોર્ટ કરેલો છે અને હેમાંગભાઈ જોશીને ખરેખર ધન્યતા આપીએ છીએ કે જેમને આપણા vadodaraના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ આવે એના માટે અલગ અલગ સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેથી કરીને આપણો બરોડાનો બાળક સારામાં સારી તક મેળવી આપણા ગુજરાતનું અને આપણા દેશનું નામ રોશન કરે. અને અમે જ્યારે હેમાંગભાઈને મળ્યા હતા ત્યારે હેમાંગભાઈએ કીધું હતું કે આ મારું ફોકસ આપના આવનાર બે હજાર છત્રીસના ઓલિમ્પિક માટેનું છે. એટલી સરસ મજાની દીર્ઘદ્રષ્ટિ ધરાવનાર આપણા સાંસદ શ્રી હેમાંગભાઈને ખરેખર ધન્યવાદ આપીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું Amit Patel, Joint Secretary, Baroda Amateur Athletic Association.